મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજકોટ ખાતેથી ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝનો તાજેતરમાં શુભારંભ કરાવ્યો હતો. રાજકોટના શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં સંબોધન કરતા મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે, આપણા વિદ્યાર્થીઓ, યુવાનો દેશ દુનિયાના પ્રવાહોથી સતત અપડેટ રહે, તેમની જિજ્ઞાસાવૃત્તિ કેળવાય અને યુવાશક્તિ જ્ઞાનસભર, માહિતીસભર બને તેવી વડાપ્રધાનશ્રીની નેમને પાર પાડવા ગુજરાત સરકારે આ ક્વિઝરૂપી અભિનવ પહેલ વર્ષ બે હજાર બાવીસથી કરી છે. ફકરો મુખ્યમંત્રીશ્રીએ શિક્ષણની મહત્તા સ્પષ્ટ કરતા ઉમેર્યું હતું કે, શિક્ષણ માનવીને કંકરમાંથી શંકર બનાવે છે. જીવનમાં નવું જાણવાની, નવું શીખવાની અને નવું કરવાની રુચિ અને વૃત્તિ જ મનુષ્યની પ્રગતિ માટેના સબળ પાસાઓ છે. તેમણે ઉમેર્યું હતું કે, સવાલ જવાબની પરંપરા ભારતની પ્રાચીન પરંપરા રહી છે અને ગુજરાત જ્ઞાનગુરુ ક્વિઝ આ સમૃદ્ધ પરંપરાને આધુનિક ઢબે આગળ લઈ જવાનો એક પ્રયાસ છે. ફકરો દરેક પ્રશ્નના જવાબ ગૂગલ ગુરુ પાસેથી મેળવતી આજની પેઢીને આ ક્વિઝના માધ્યમથી યાદશક્તિના આધારે જવાબો આપવાની અને મનન ચિંતન કરવાની ટેવ કેળવાશે તેવો વિશ્વાસ વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે, આ ક્વિઝ માહિતીસભર અને ફ્યુચર રેડી ભાવિ પેઢી તૈયાર કરવાનું દૂરંદેશીભર્યું પગલું છે. ફકરો મુખ્યમંત્રીશ્રીએ ગત વર્ષની ક્વિઝની આંકડાકીય માહિતી આપતા કહ્યું હતું કે, વર્ષ બે હજાર બાવીસમાં યોજાયેલી જ્ઞાનગુરુ ક્વિઝમાં રાજ્યભરના ત્રેવીસ લાખથી વધુ નાગરિક સામેલ થયા હતા. જેમાંથી એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ વિજેતાઓને રાજ્ય સરકાર દ્વારા ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીશ્રીએ અપેક્ષા વ્યક્ત કરી હતી કે વર્ષ બે હજાર ત્રેવીસની આ જ્ઞાન ગુરુ ક્વિઝ પાછલા વર્ષના તમામ રેકોર્ડ તોડશે. ફકરો. આ કાર્યક્રમમાં આરજે ધ્વનિતે ક્વિઝ રમાડી હતી. જેમાં કોલેજના ઓગણીસો સાડત્રીસ, શાળાના સાતસો સત્યાવીસ વિદ્યાર્થીઓ અને અન્ય તોતેર વિદ્યાર્થીઓ થઈને કુલ બે હજાર સાતસો સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં વિજેતા બનનારા વિદ્યાર્થીઓને મુખ્યમંત્રીશ્રીએ ઇનામ એનાયત કર્યા હતા.